કીમ ચોકડીથી કીમ ગામ સુધી રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તારીખ 6 એપ્રિલ રામનવમીના દિવસે સમગ્ર દેશમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, સાથે શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઓલપાડ તાલુકાના કીમગામે કીમ ગામના હિન્દુ યુવા મિત્ર મંડળ અને હિન્દુ સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રા કીમ ચોકડી, દરબાર હોટલ, સમૂહ વસાહતના અલગ અલગ વિસ્તારમાં થઈને કુલ 8 કિલોમીટર વિસ્તારમાં શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહેનો દ્વારા કળશ યાત્રા તેમજ યુવકો સૌ કોઈએ બાઇક અને કાર લઈ રેલીમાં જોડાયા હતા. આ રથયાત્રામાં હજારો લોકો જોડાયા હતા અને સાથે ડીજેના તાલથી શ્રીરામના ગીતો સાથે શોભાયાત્રામાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં માંગરોળના ભાજપના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સહિત કાર્યકર્તાએ હાજરી આપી હતી. જે શોભાયાત્રા નીકળતા રામભક્તોએ ફૂલોથી સ્વાગત કરી જય શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે કીમ પોલીસ ચોકી અને પાલોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક પૂર્ણ કરી હતી.